બ્રહ્માસ્ત્રનો પ્રયોગ કર્યો, એ બ્રહ્માસ્ત્ર પાછું વાળવાની પદ્ધતિ અર્જુન પણ જાણતા હતા, પણ અર્જુન પાસે ન ગઈ. ઉત્તરા દોડીને કૃષ્ણ પાસે ગઈ. શા માટે ઉત્તરા ગઈ? કે એને બરાબર ખબર હતી કે કૃષ્ણ બ્રહ્મ છે, એટલે એની પાસે ગઈ હતી દોડીને. વારંવાર કૃષ્ણ બ્રહ્મ છે, બ્રહ્મ છે. માતા પિતાની ચર્ચા એને ગર્ભમાં સાંભળી હતી. આપણે બધા એમ વિચારી કે પરીક્ષિતજીએ તો સૌથી મોટા પાપ કર્યા, એને આવું ભાગવતજી સમાધિ ભાષાનું ભાગવતજી મળ્યું. પણ સાચું હું આપને કહું તો પરીક્ષિતનો જોવાનો દ્રષ્ટિકોણ સ્કંદ પુરાણમાં જવું પડે તો પરીક્ષિતને સમજી શકીએ. એક પરીક્ષિતની પાંચ વિશેષતા, એમાં પહેલી વિશેષતા પરીક્ષિતની, જેણે માતાના ગર્ભમાં જ ભગવાનના દર્શન કરી લીધા હતા. પરીક્ષિતની પહેલી વિશેષતા. પરીક્ષિતની બીજી વિશેષતા, એના માતા પિતાએ સતત એ ગર્ભમાં હતો ત્યારે એના માતા પિતાએ કૃષ્ણની જ ચર્ચા કરી છે, ખાલી જોયા છે એમ નહીં, સતત એને કૃષ્ણની વાતો સાંભળ. કારણ કે અભિમન્યુ છે એ તેર વર્ષ સુધી પાંડવો વનવાસમાં ગયા ત્યારે તેર વર્ષ સુધી અભિમન્યુ મામાના ઘરે જ મોટો થયો, કૃષ્ણ સાથે જ. કૃષ્ણને બરાબર રીતે ઓળખી કે વારંવાર કહેતા એ ઉત્તરાને કહેતા કે કૃષ્ણ મામા નથી આપણા, કૃષ્ણ બ્રહ્મ છે. એટલે ઉત્તરા કોઈ પાસે દોડી ન જાય, અર્જુન પાસે પણ જઈ શકતી હતી. બ્રહ્માસ્ત્રનો પ્રયોગ કર્યો, એ બ્રહ્માસ્ત્ર પાછું વાળવાની પદ્ધતિ અર્જુન પણ જાણતા હતા, પણ અર્જુન પાસે ન ગઈ. ઉત્તરા દોડીને કૃષ્ણ પાસે ગઈ. શા માટે ઉત્તરા ગઈ? કે એને બરાબર ખબર હતી કે કૃષ્ણ બ્રહ્મ છે, એટલે એની પાસે ગઈ હતી દોડીને. વારંવાર કૃષ્ણ બ્રહ્મ છે, બ્રહ્મ છે. માતા પિતાની ચર્ચા એને ગર્ભમાં સાંભળી હતી. બીજી વિશેષતા. ત્રીજી વિશેષતા, અર્જુન જ્યારે પાંડવો હેમાળો ગાળવા માટે ગયા, બાપુના ભાષામાં હેમાળો, હિમાલય ઉપર ગયા ત્યારે એના માથા ઉપર અર્જુને હાથ મૂકીને તિલક કર્યું કે આ બધું મળ્યું એ કૃષ્ણના કારણે મળ્યું છે. આ ચક્રવર્તી શાસન હસ્તિનાપુર મળ્યું હોય તો કૃષ્ણના કારણે. કૃષ્ણના પુત્ર પ્રદ્યુમ્ન, એના પુત્ર અનિરુદ્ધ, અનિરુદ્ધના પુત્ર વજ્રનાભ, એને મથુરા મંડળની ગાદી ઉપર બેસાડ્યા છે મેં. બીજું કંઈ થાય કે નહીં પણ એનું ધ્યાન રાખજો, એમ કહીને જતા રહ્યા. આ બધું જીતતા જીતતા પરીક્ષિતજી એક વખત મથુરામાં ગયા તો મથુરાની ગાદી જ ખાલી, એક પણ શ્રીમંત ત્યાં રહેવા તૈયાર ન હતો. રાજા ન હોય તો પછી વેપારીઓ થોડા રે, વેપારી વિનાનું મથુરા હતું. અને જ્યારે એને મળવા ગયા કે તો વજ્રનાભ માટીમાં આડોકતા હતા, રડતા હતા. કહ્યું કે શા માટે? કે મારા કૃષ્ણની લીલા કોઈ ભૂલી ન જાય એટલે હું કહેવા માંગુ, ભગવાન અહીંયા આડોટા હતા આ વૃંદાવનની માટીમાં, ભગવાને અહીંયા માખણ ખાધું, ભગવાને અહીં માખણની ચોરી કરી, ભગવાને અહીંયા રાસ લીધો. આ લીલા ભૂલી ન જાય એટલે અહીંથી બટે માર્ગુને હું રોજ આ કથાઓ ગાતો રહું છું કે ચિંતા ન કરો, ભગવાન લીલા ન ભૂલાય. તમે મથુરા મંડળની ગાદી ઉપર બેસો અને હું બધા લોકોને બોલાવું છું.
કેટલા કેટલા લોકોને બોલાવું છું, દરેક શ્રીમંતોને, ઇન્દ્રપ્રસ્થથી શ્રીમંતોને, વેપારીને બોલાવ્યા, ગાદીમાં બેસાડ્યા. જ્યાં જ્યાં ભગવાને લીલા કરી ત્યાં આપણે મંદિરો સ્થાપશું. ગોવિંદ દેવનું મંદિર પરીક્ષિતે બંધાવ્યું, હરિદેવનું મંદિર પરીક્ષિતે બંધાવ્યું, ગોવર્ધન, દીર્ઘપુર, મથુરા, નંદગાંવ, બરસાના, ગોકુળમાં જેટલા મંદિર છે બધા પરીક્ષિતે બંધાવ્યા. અરે જવા દ્યો, દ્વારકાનું મંદિર પણ પરીક્ષિત તે જ બંધાવ્યું છે. નામ ખાલી વજ્રનાભનું છે, બાકી દ્રવ્ય બધું એને લગાડ્યું. ભગવાનની સ્મૃતિ ભૂલાય નહીં એના માટે સતત પ્રયત્ન કર્યો. આ ત્રીજો ગુણ પરીક્ષિતનો, એટલે પરીક્ષિત સાંભળવા માટે લાયક છે. અને ચોથો, જ્યાં પણ પરીક્ષિત જાતો દિગ્વિજય કરવા, ત્યાં બધી જગ્યાએ એક જ સમાચાર સંભળાય, ઓહો તમે પાંડવોના વંશજ, જે પાંડવો સાથે કૃષ્ણએ આ કર્યું, કૃષ્ણએ આ કર્યું, કૃષ્ણએ આ કર્યું, અલગ અલગ વાતો અલગ જગ્યાએ સંભળાય. અંદર મનોમન હતું કે એક વખત આ શરીર છૂટે એ પેલા કૃષ્ણનું આખી વાતો સાંભળવા માંગુ, કૃષ્ણની આખી લીલા સાંભળવા માંગુ છું. કોઈ એવો વિરલો પુરુષ મળી જાય જે મને કૃષ્ણની આખી કથા સંભળાવે. કૃષ્ણની કથા સાંભળવાની અભિપ્સા, આ ચોથું કારણ, એટલે એને ભાગવતજી મળ્યું. અને પાંચમું અને છેલ્લું કારણ આપને કહી દઉં કે એને ભાગવતજી એવા માટે મળ્યું કે મરવાનો શ્રાપ એને મળી ગયો, પછી એને બીજું કંઈ નહીં, એને ઋષિ મુનિઓની વચ્ચે જઈ અને સહજ રીતે પોતાનો સ્વીકાર કરી લીધો. સહજ રીતે હું એટલો પાપી છું, મેં એટલો મોટો દોષ કર્યો, એક ઋષિના ગળામાં એટલો મોટો અપરાધ કર્યો, મને આવો શ્રાપ મળ્યો છે. હવે મારી ઈચ્છા એ છે કે હવે મારે શું કરવું જોઈએ? મને નહીં, મરનાર જેનું મૃત્યુ જેનું નજીક આવ્યું એને શું કરવું જોઈએ? મરવા સમયે પણ આખા જગત સમષ્ટિનો વિચાર કરે ને એને ભાગવતજી મળે. આવા પાંચ ગુણો છે.